માતાજી, હું છું બીજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો રાજકુમાર જાટ હત્યા કેસમાં ગણેશભાઈ ગોંડલ દ્વારા નાર્કો ટેસ્ટ કરવાની તૈયારી બતાવવામાં આવી છે, ત્યારે હાલ સોશિયલ મીડિયામાં તેમજ આપ જોઈ રહ્યા છો કે ગોંડલના સ્થાનિક લોકો જે છે તે પણ ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં બહાર આવ્યા છે અને તેઓનું કહેવું એવું છે કે જો ગણેશભાઈ સામેથી નાર્કો ટેસ્ટ કરવા માટેની તૈયારી બતાવી હોય તો સ્વર્ગીય રાજકુમાર જાટ છે તેમના પિતા રતનલાલ છે તે પણ નાર્કો ટેસ્ટ કરવા આગળ આવે અને તેમનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. આ મુહિમ હાલ ચાલુ રહી છે, ત્યારે આવો સાંભળીએ ગોંડલની જનતા આ બાબતે શું માંગ કરી રહ્યા છે અને તેઓએ શું કરવાના છે તે બાબતે આપણે આ વીડિયો જોઈએ.
જય માતાજી મિત્રો, મારું નામ રાજેન્દ્રસિંહ હરદેવસિંહ ચુડાસમા, ગામ ગોંડલ. અત્યારના એક મુદ્દા ઉપર વિશેષ ચર્ચા ચાલી રહી છે ગોંડલમાં. ભાઈ શ્રી અમારા ગણેશભાઈ, જેને જાટ કેસની અંદર ફસાવવામાં કાવતરા રૂપી ઘણા કાર્ય કરવામાં આવે છે, તો ગણેશભાઈના સમર્થનમાં આજે અમે સૌ ભેગા થયા છીએ અને આવનારા સમયમાં પણ બધા ભેગા થશું. વાત ચર્ચાની મુદ્દાની એ છે કે જે જાટ કેસ ચાલી રહ્યો છે, રાજકુમાર જાટ કેસ, એની અંદર અમારા ભાઈ શ્રી ગણેશભાઈ સામે ચાલી અને નાર્કો ટેસ્ટની માંગ કરી. જો એમના તરફથી કોઈ ભૂલ થઈ હોય કે કાંઈ પણ થયું હોય તો એ વસ્તુ ન કરે. બીજા ધોરણમાં ગોંડલની આમ પ્રજા બધું જાણે જ છે. બહારના જે અમુક તત્વો આવી અને અહીંયા જે કાંઈ કાર્ય કરે છે એ ગોંડલની આમ પ્રજા જાણે છે. સાથોસાથ ગણેશભાઈના પરિવાર સાથે આ જીવન ગોંડલની આમ પ્રજા રહી છે અને રહેવાની છે. ગણેશભાઈના સમર્થનની અંદર ગોંડલની અંદર આવતીકાલથી હું એક આહવાન કરું છું, જેટલા સંગઠિત થાય એટલા થાવ અને બધા એના સમર્થનમાં આવો. કાલે આશાપુરા સોસાયટીમાંથી બધા ભેગા થઈ અને એના સમર્થનમાં અમે સોશિયલ મીડિયાની અંદર આ રીતના જ્યાં જ્યાં ગામે ગામ એરિયા વાઇઝ બધા ભેગા થઈ અને ગણેશભાઈના સમર્થનમાં આપણે બધા ઊભા રહેશું. જયરાજ બાપુના પરિવાર સાથે આજીવન રહેવાની અમે નેકટેક લીધી છે અને રહેશું.
એમનો પરિવાર જ્યારે જ્યારે ગોંડલને જરૂર પડી છે તો રાત્રે 2 વાગે પણ એ પરિવાર ઊભો રહ્યો છે અને એના સમર્થન માટે દરેક વખતે ગોંડલની આમ પ્રજા ઊભી જ રહેવાની છે અને એમાં કોઈ મીનમેક નથી. તો હરેક જ્ઞાતિ વાઇઝ કોઈ વસ્તુ છે નહીં, જે છે એ ગોંડલની આમ પ્રજા અને ગણેશભાઈના સમર્થનમાં રહેવાની જ છે. એમણે ક્યારેય જ્ઞાતિ જાતિના વાળા કર્યા નથી, દરેકની મદદ રૂપે થયા છે. રાત્રે 2 વાગે પણ એમનો હોકારો હોય જ છે અને ગણેશભાઈ અમારો હોકારો છે જ અને રહેવાના છે, બરાબર.
રહેવાના.
તો આ વિડીયોના માધ્યમથી અમે એટલું કહેવા માગીએ છીએ કે કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ ગણેશભાઈ અથવા એમના પરિવારને જ્યાં જ્યાં અમારા સમર્થનની જરૂર પડશે તો અમે એમની સાથે છીએ.
છીએ સાથે.
અને ગોંડલની આમ પ્રજા, ગોંડલ તાલુકાની પ્રજા દરેક બધું જાણે છે કે કોણ આવીને અહીંયા શું કાર્ય કરે છે. રહી વાત અત્યારે રાજકુમાર જાટના કેસની, તો એ માન્ય ન્યાયાલય એનો નિર્ણય લેવાની જ છે તથા જે કોઈ અધિકારીઓ એની જે તપાસ કરી રહ્યા છે એ તટસ્થ તપાસ કરે અને આની અંદર જે કાંઈ પણ સાચું ખોટું જે છે એ તથ્ય બહાર લાવે. અને અમને એટલો ખબર છે કે ગણેશભાઈ નિર્દોષ છે, એમને આમાં કોઈ લેવા દેવા નથી. સામાન્ય બાબતને એક ઉગ્ર સ્વરૂપ આપી અને એક જે રાઈના દાણાને એક મોટું સ્વરૂપ આપી અને જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે, અમે એનો વિરોધ કરી છીએ. ખોટી રીતે જે ગણેશભાઈને એમના પરિવારને જે બદનામ કરવા આવ્યા છે એ બધા એટલું જાણી લઈએ કે એમના ગમે એટલા કાવતરા કરવાથી ગોંડલની આમ પ્રજાના હૃદયમાંથી આ હૃદય સમ્રાટ વ્યક્તિઓ જવાના નથી. એટલે હું દરેક મિત્રોને જે કોઈ છે જે આ વિડીયોના માધ્યમથી જાણવાના જોશે એમને એટલું જ અમે આહવાન કરી છીએ કે આવતીકાલથી ગામે ગામ અને શહેરે શહેરમાં જેટલા એરિયા છે એની અંદર દરેકે દરેક ગણેશભાઈના સમર્થનમાં ઉતરી અને એમની સામે આ બધું પ્રદર્શન જે કોઈને દેખાડવાનું છે એ બધાને દેખાડો. આ ચોર ગેંગ જે આખી આ ચાલુ થઈ છે ને, એમને ખબર પડે કે એક સત્યને કોઈ દી કોઈ દબાવી નથી શકતું. સત્ય પરેશાન હોઈ શકે પણ પરાજિત ન હોઈ શકે. એટલા માટે ગણેશભાઈના સમર્થનમાં અમે આજે ઊભા છીએ અડીખમ અને આ અમારો પરિવાર એ ઊભા છે અને આવતા સમયમાં પણ અમે એમની સાથે જ ઊભા રહેવાના છીએ. જય માતાજી.
કવિરાજસિંહ જાડેજા, ગોંડલ, જય ભારત સાથ જણાવવાનું કે વર્તમાનમાં ગોંડલને બદનામ કરવા અમુક ચોક્કસ પ્રોપોગેન્ડા સાથે ગણેશભાઈની ઇમેજ ખરાબ કરવા માટે જે ભાઈ શ્રી રતનલાલભાઈ જાટને ગેરમાર્ગે દોરી એમને જે નિમિત્ત બનાવે છે એ ખૂબ જ દુઃખદની વાત છે. એ માટે જ તે આજે ગોંડલની શાંતિ, સુખાકારી અને સલામતી માટે ગણેશભાઈએ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે. એમના એ આવકારને અમે ગોંડલની 18 વર્ણની જનતા આવકારી છીએ અને એમાં સંપૂર્ણ અમે ગણેશભાઈ સાથે છીએ. અને અમારી સરકારશ્રી અને પ્રશાસનને એ પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આ કેસમાં કંઈ જરૂર પડી ત્યારે ગણેશભાઈ સાથે ચાલીને, સામે ચાલીને મદદરૂપ થયા છે ગણેશભાઈ. તો અમારી એ પણ સરકારશ્રીને વિનંતી કે જેમ ગણેશભાઈ મદદરૂપ થયા છે આ કેસમાં, એને જેમ ગણેશભાઈ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે, એમ સ્વર્ગીય રાજકુમાર જાટના પિતાશ્રી રતનલાલ જાટનું પણ નાર્કો ટેસ્ટ થાય એવી અમારી ગોંડલની જનતાની અને ગોંડલના દરેક નાગરિકની નમ્ર વિનંતી છે. અસ્તુ, જય માતાજી, જય ભારત.